નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના ફણસા ખાતે કોળી પટેલ સમાજ દ્વારા ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના પ્રમુખ કાંતિભાઈ કોળી પટેલના ઉપસ્થિતિમાં સર્વ સમાજના લાભાર્થે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પમાં ચાર જેટલા ડોક્ટરોએ સેવા આપી હતી. કોળી પટેલ સમાજની યુવા પાંખ દ્વારા ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પમાં ખડે પગે સેવા પૂરી પાડવામાં આવી હતી. આંખની તપાસ બાદ જરૂરિયાતમંદ દર્દીઓને મફતમાં ચશ્મા વિતરણ કરાયા હતા. ઉમરગામ કોળી પટેલ સમાજ દ્વારા આ વર્ષ દરમિયાન અનેક સેવાકીય કાર્યો થતા જોવા મળે છે, જેમાં સમાજના પ્રમુખ કાંતિભાઈ કોળી પટેલ અને સંધ્યાબેન કાંતિભાઈ કોળી પટેલનું મહત્વનું યોગદાન જોવા મળે છે. ઉનાળા વેકેશનમાં ઉમરગામ દરિયાકાંઠે મોટી સંખ્યામાં સહેલાણીઓ ઉમટી પડતા જોવા મળી રહ્યા છે. ઉમરગામ તાલુકાના ઉમરગામ અને નારગોલના રળિયામણા દરિયા કિનારે વીકેન્ડમાં મોટી સંખ્યામાં સહેલાણીઓ સહપરિવાર આવતા જોવા મળે છે. ઉનાળુ વેકેશનમાં સહેલાણીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. ઉમરગામ દરિયા કિનારે સહેલાણીઓને મૂળભૂત સુવિધા ઉપલબ્ધ કરાવવા તંત્ર ધ્યાન આપે તે જરૂરી બન્યું છે. ઉમરગામ તાલુકા વિસ્તારમાં મુખ્ય માર્ગોના નવીનીકરણની કામગીરી માટે રાજ્ય સરકાર દ્વારા કરોડો રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. ઉમરગામ coastal highway, Umargam town station મુખ્ય માર્ગ, ઉમરગામથી ભિલાડ સુધીના મુખ્ય માર્ગના નવીનીકરણની કામગીરી ચાલી રહી છે. માર્ગોના નવીનીકરણની કામગીરી પૂર્ણ થયા બાદ વાહન ચાલકો ગતિ મર્યાદાના નિયમનું પાલન કરે તે ખૂબ જ જરૂરી બન્યું છે. ગતિ મર્યાદાનું પાલન ન થતાં અકસ્માતમાં અનેક નિર્દોષોનો ભોગ લેવાતો જોવા મળી રહ્યો છે. વિષયની ગંભીરતાને ધ્યાને લઈ તંત્ર દ્વારા ઉમરગામ સંજાણ મુખ્ય માર્ગ ઉપર સ્પીડ બ્રેકર બનાવવાની કામગીરી ચાલી રહી છે. નારગોલ ગ્રામ પંચાયતના પ્રવેશદ્વાર ગણાતા કોસ્ટલ હાઈવે ત્રણ રસ્તા ઉપર સર્કલનું નિર્માણ કરવામાં આવે તે જરૂરી બન્યું છે. સર્કલના અભાવે ઉમરગામથી મરોલી તરફ જતા અને ખતલવાડથી નારગોલ તરફ આવતા વાહનો વચ્ચે અથડામણ થાય એવી શક્યતા વર્તાઈ રહી છે. સંભવિત અકસ્માતનું જોખમ ટાળવા સર્કલનું નિર્માણ કરાય તે જરૂરી બન્યું છે. વલસાડ જિલ્લામાં આજે પણ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. સતત બીજા દિવસે વલસાડ જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો હતો. આજે પણ કપરાડાના સુથારપાડા અને આસપાસના વિસ્તારમાં ઝડપી પવન સાથે તોફાની વરસાદ વરસ્યો હતો. સવારથી જિલ્લાના અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું હતું. જો કે બપોર બાદ કપરાડાના અંતરિયાળ વિસ્તારોમાં તોફાની વરસાદ વરસ્યો હતો. કપરાડા તાલુકાના સુથારપાડા, હુડા, વીરક્ષેત્ર, માલધર, ગિરનારા સહિત આજુબાજુ વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ધોધમાર વરસાદને કારણે કપરાડાના અંતરિયાળ વિસ્તારોમાં જાણે કે અષાઢી માહોલ સર્જાયો હોય એવા દ્રશ્યો જોવા મળ્યા હતા. કમોસમી વરસાદમાં ધોધમાર વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરતા લોકોએ ગરમી અને બફારાથી રાહત અનુભવી હતી, પરંતુ કેરીના પાકને નુકસાનની ભીતિથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે.
2014ની સાલમાં વાપી જીઆઈડીસી સી ટાઈપ વિસ્તારમાં આવેલી કંપનીમાં કામ કરતા બે કામદારો વચ્ચે તકરાર થઈ હતી. ઉગ્ર બોલાચાલી બાદ મામલો વણસતા આવેશમાં આવીને પ્રેમસિંહે કુહાડીના ઘા મારી મિત્ર પ્રતાપ રાજપૂતની કરપીણ હત્યા કરી હતી. 2014ની સાલમાં મિત્રની કરપીણ હત્યા કરી નાસી છૂટેલા પ્રેમસિંહને વલસાડ એસઓજી પોલીસે આગ્રા નજીકથી ઝડપી પાડ્યો હતો.
2014ના વર્ષમાં માર્ચ મહિનામાં વાપી જીઆઈડીસીમાં એક જ કંપનીમાં કામ કરતા બે વ્યક્તિઓ, પ્રેમસિંહ ઉર્ફે સાધુ ઉર્ફે સેંદા બાબા અને પ્રતાપસિંહ, આ બંને વચ્ચે કંપનીમાંથી છૂટા પડ્યા બાદ બંને વચ્ચે માથાકૂટ થઈ હતી જમવા વખતે અને એ વખતે પ્રેમસિંહ ઉર્ફે સાધુએ પ્રતાપસિંહનું મર્ડર નિપજાવ્યું હતું. એને માથાના ભાગે અને કાનના ભાગે કુહાડી મારીને એ આરોપી ભાગી ગયો હતો. 2014ના મર્ડરમાં આ પ્રેમસિંહ ઉર્ફે સાધુ વોન્ટેડ હતો. એનું કોર્ટમાંથી સીઆરપીસી 70 મુજબનું વોરંટ પણ મેળવવામાં આવ્યું હતું. એના માટે એસઓજી પીઆઈ અર્જુનસિંહે મહેનત ચાલુ કરી હતી અને ખૂબ મોટી સફળતા, 10 વર્ષથી નાસતા ફરતા આરોપી પ્રેમસિંહ ઉર્ફે સાધુને ઉત્તર પ્રદેશના આગ્રા ખાતેથી પકડવામાં મોટી સફળતા મળેલી છે. જે સમયે આરોપી ભાગી છૂટ્યો હતો ત્યારથી એ અલગ અલગ જિલ્લાઓમાં, આગ્રા અને એની આસપાસના જિલ્લાઓમાં દાઢી વધારીને, પોતે ભગવો ધારણ કરીને, નકલી સાધુ બનીને અલગ અલગ મંદિરોમાં, સ્મશાન ઘાટમાં, અલગ અલગ જગ્યાએ ધર્મશાળાઓમાં પોતાને બાવો છે, સાધુ છે એમ પોતે આઈડેન્ટિટી આપીને ફર્યા કરતો હતો. જે લોકસભા ચૂંટણી છે એ અનુસંધાને કદાચ આ આરોપી એ વખતે વોટિંગ માટે કે એના માટે આવ્યો હતો અને અમારા જે ચોક્કસ બાતમીદાર આગ્રા જિલ્લામાં જે ઊભા કરેલા હતા એસઓજી પીઆઈએ, એ બાતમીદારો દ્વારા અમને એક ફોટો સર્ક્યુલેટ કરવામાં આવ્યો હતો કે આ ફોટાવાળો વ્યક્તિ તમે જે વર્ણન લખાવ્યું હતું એ જેવો જ છે, એક મોપેડ ઉપર ફરતો સાધુ જેવો વ્યક્તિ અને જે આપણા આરોપીના વર્ણન સાથે ચોક્કસ મેચ થતો હતો. એટલે તાત્કાલિક એસઓજીની ટીમ, ઇલેક્શન જે દિવસે પત્યું એ દિવસે તાત્કાલિક ટીમ આગ્રા પહોંચી ગઈ હતી અને ખાનગી કપડામાં ખાનગી વેશ ધારણ કરીને વોચમાં ગોઠવાઈ ગઈ હતી અને આરોપીની મુવમેન્ટ થતાની સાથે જ એને પકડી પાડવામાં આવ્યો હતો.
સીબીએસઈ બોર્ડ દ્વારા આયોજિત ધોરણ 12ની પરીક્ષાનું પરિણામ 13 મેના રોજ જાહેર થયું હતું, જેમાં સેલવાસ દાદરાનગર હવેલીના લાયન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના વિદ્યાર્થીઓનું ઉત્કૃષ્ટ પ્રદર્શન જોવા મળ્યું હતું. શાળાનું પરિણામ વિજ્ઞાન પ્રવાહમાં 98% આવ્યું હતું, જેમાં પ્રથમ સ્થાને શિવપ્રકાશ ગુપ્તા 94.4% સાથે ઉત્તીર્ણ થયા હતા, જ્યારે દ્વિતીય ક્રમે રીતિકા બાબાજી પાટીલ 93% અને ત્રીજા ક્રમે આર્ય અગ્રવાલ 92.6% પ્રાપ્ત કરી શાળાને ગૌરવ પ્રદાન કર્યું છે. કોમર્સનું પરિણામ 89.13% જાહેર થયું છે, જેમાં પ્રથમ સ્થાને સૌમ્યા બેનોઈ જેકોબ 97.4%, બીજા સ્થાને શાલિની યાદવ 92% અને ત્રીજા સ્થાને સુભી મિશ્રા 91.8% પ્રાપ્ત કર્યા છે. શાળાના સભાપતિ ફતેહસિંહજી ચૌહાણ, ઉપસભાપતિ અનંતરાવ ડી નિકમ અને ટ્રસ્ટીગણોએ શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓને શુભકામના પાઠવી અભિનંદન આપ્યા હતા.
દાદરાનગર હવેલીમાં શ્રી શીતલનાથ સ્વામીની 53મી વર્ષગાંઠ પર દ્વિદિવસીય જીન ભક્તિ ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરાઈ હતી. ધ્વજારોહણનો લાભ આ વર્ષે જ્યોતિબેન પ્રદીપકુમાર શાહ પરિવાર અંધેરી, લીલાવતીબેન રતનચંદજી લુનાવત પરિવાર દાદરા, દક્ષાબેન અશોકકુમાર ચોરડિયા દાણુ સેલવાસને મળ્યો હતો. દમણના સરલ પ્રજાપતિની એનસીએ અંડર 23 હાઈ પરફોર્મન્સ કેમ્પમાં પસંદગી થઈ છે. ક્રિકેટ કોચ ભગુ પટેલે ભારતની અંડર 23 ટીમમાં સરલ પ્રજાપતિનો સમાવેશ થશે એવો વિશ્વાસ પ્રગટ કર્યો હતો. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.